ભંડુરી ગામે જમીન લીઝ અંગે ગ્રામજનોનો વિરોધ. જૂનાગઢ જિલ્લાના માળિયા તાલુકાના ભંડુરી ગામમાં ખાનગી કંપનીને જમીન લીઝ પર આપવાનો પ્રયાસ થવાનો હતો, જેના સામે ગામના લોકો ઉગ્ર વિરોધ દાખવ્યો છે. પ્રવીણ રામના નેતૃત્વમાં ગ્રામજનો અને આ ફ્રન્ટલના કાર્યકરો દ્વારા જિલ્લા પ્રદૂષણ બોર્ડના અધિકારીઓ અને ચેતવણીઓ આપીને વિરોધ પ્રગટ કરવામાં આવ્યો. પ્રવીણ રામે જેપીસીબીના અધિકારીઓને સ્પષ્ટ ચેતવણી આપતા કહ્યું છે, તમારે કાયદાનું અનુસરણ કરવું પડશે, નહીં તો રિટાયર થઈને પણ તમે કોર્ટમાં જશો. તેમનો આ આક્ષેપ હતો કે કેટલાક ભાજપના નેતા ખોટા દબાણ હેઠળ ખાનગી કંપનીને જમીન આપવાના પ્રયાસો કરી રહ્યા છે. પ્રવીણ રામમાં વધુ કહેવામાં આવ્યું કે જમીન લીઝ પર નહીં મળે, આ બાબત શ્રી સરકારના કાયમી ચોપડે જ રહેશે. તેમણે અધિકારીઓને કાયદેસર દિશામાં કાર્ય કરવાની માંગણી કરી છે. ઈસી વિશે સક્રિયતા સવાલો પણ ઉઠ્યા છે.
આજરોજ જુનાગઢ જિલ્લા પ્રદૂષણ વિભાગની અંદર ભાઈ શ્રી પિયુષભાઈ પરમાર, ભાઈ શ્રી રાજુભાઈ બોરખતરિયા અને તમામ ભંડુરી ગામના ગ્રામજનો એ સાથે મળી અને એક મુદ્દાની રજૂઆત કરી છે. મુદ્દો એવો છે કે ભંડુરી અને કડાયા ગામની અંદર જીએચસીએલે જે લીજ અજમેરા પાસેથી ટેકઓવર કરી અને એમની ઈસીની પ્રોસેસ ચાલુ થઈ છે, એન્વાયરમેન્ટ ક્લિયરન્સની. પણ આ એન્વાયરમેન્ટ ક્લિયરન્સની પ્રોસેસમાં તદ્દન ખોટી રીતે આ લોકો આગળ ચાલી રહ્યા છે. ખાનગી જગ્યા રાખી છે, ભાજપના નેતાની વાડી રાખી છે, ત્યાં લોકો જતા ડરે, ત્યાં રજૂઆત ન કરી શકે એટલા માટે ખૂણામાં ઈસી મંજૂર કરી દેવાની આખી પ્રોસેસ તજવીજ હાથ લાગી છે. એમનો ભંડુરી ગામનો ના ગ્રામજનોનો વિરોધ છે. 57 સર્વે નંબર ભંડુરીનો છે, તો ભંડુરીમાં જાહેર જગ્યા રાખવામાં આવે એવી અહીંયા અધિકારીને અમે રજૂઆત કરી છે. કાર્યકારી સારાંશ જે કંપનીએ રજૂ કરી છે એમાં અનેક વિસંગતતાઓ છે. એમણે એવું કીધું કે લીઝ કરાર 1986થી થયો, ખોટી વાત છે. એમણે એવું કીધું કે અહીંયા આ જમીન છે ખાનગી જગ્યા છે, ખોટી વાત છે. આજની તારીખે 7/12/8ની નકલ કાઢીએ તો શ્રી સરકાર ગૌચર બોલે છે. શ્રી સરકાર ગૌચરમાં ઈસીની મંજૂરી લેવા માટે નીકળ્યા છો, અધિકારીઓને ખબર નથી પડતી, સરકારને ખબર નથી પડતી. સાથે એમણે કીધું કે સમતલ જગ્યા છે, નથી સમતલ જગ્યા, સ્થળ ઉપર તપાસ કરો. એમણે એમ કીધું કે આજુબાજુમાં શેડ્યુલ 1ની કોઈ પ્રજાતિઓ નથી રહેતી 10 કિલોમીટર સુધીમાં. 10 કિલોમીટર શું અંદર જ રહે છે મોર, સિંહ, દીપડા, કાચબા, કારણ કે નદી જ ત્યાં આવેલી છે અને જંગલ વિસ્તાર છે. અને સરકારી ચોપડે કિલોમીટરની આજુબાજુમાં સરકાર સિંહ 19 તારીખે સિંહે મારણ કરેલું છે. તો આ તમામ વસ્તુઓ પુરાવા છે. સાથે સાથે કોર્ટ કેસ છે, એને નથી બતાવ્યો. આવી 9 બાબતો આમણે આ લોકોએ બતાવી નથી અને ન બતાવી અને કોઈ ભાજપના નેતામાં ખાનગી જગ્યામાં લોક સુનાવણી કરી અને ઈસી મંજૂર કરી દેવાનો આ ભાજપ સરકારનો કારસો છે. કંપની ભલે કરે, ભાજપના નેતાઓ ભલે કરે, અધિકારીઓને કહેવા માગું છું, ગુજરાત લેવલના અધિકારીઓને પણ કહેવા માગું છું કે ભલે ભૂલથી પણ ડોક્યુમેન્ટ અથવા કાયદાથી વિપરીત જઈને ઈસી મંજૂર કરવાની તજવીજ હાથ ન ધરતા, વરના આવનારા સમયની અંદર કદાચ તમે રિટાયર્ડ થઈ જશો તો એ કાગળ ઉપર છે તો બોલવાનું જ છે, ક્યાંય એ જવાનું નથી. આવનારા સમયમાં લીગલી લડાઈ લડવી પડે તો એ લડીશું અને કદાચ તમે રિટાયર થઈ ગયા હોય તો ત્યાંથી ઢસડીને કોર્ટના દરવાજા સુધી લઈ આવવા માટેની આમ આદમી પાર્ટીની તાકાત છે. એટલે કોઈ પણ અધિકારી ખોટું ન કરે એટલી હું એમને અહીંયાથી ચેલેન્જ અને વિનંતી પણ આપું છું. અને આવનારા સમયની અંદર જરૂર પડશે તો ભંડુરી ગામની અંદર એક ખેડૂત મહાપંચાયતનું પણ આયોજન થશે.
અમે પ્રદૂષણ વિભાગની ઓફિસે આજે સાહેબને અરજી દેવા માટે આવ્યા છે કે જેથી અજમેરા ફેક્ટરી 1986ની અંદર ગ્રામ પંચાયતે આપેલી હતી જે તે ટાઈમે પટ્ટા ઉપર, એનો કરાર આજે જીએસએલ કંપનીને સોંપવામાં આવ્યો છે. એમાં ખોટું થઈ રહ્યું છે એટલા માટે થઈ અને ખાનગી જગ્યાએ આ લોકોએ લોક સુનાવણી રાખી છે. હવે લોક સુનાવણીમાં ખાનગી જગ્યા ઉપર ન રાખી શકે, જાહેરમાં રાખવી પડે અને બીજા ગામમાં રાખી છે. ભંડુરી ગામની લીજ છે તો ભંડુરી ગામની જાહેર જગ્યા ઉપર આ લોક સુનાવણી રાખવી પડે. એટલા માટે થઈ અમે પર્યાવરણ અધિકારીને જાણ કરવા માટે અરજી કરી છે. જે તે ટાઈમે આ સ્થળ ઉપર જોઈ અને કાર્યકાળ સારસ જે બહાર પાડ્યો છે એની અંદર 8 મુદ્દા પર આ ખોટું બતાવી રહ્યું છે એવું અમે તંત્રને ધ્યાન દોરવા માગીએ છીએ અને તંત્ર આની યોગ્ય તપાસ કરી અને આગળ વધે.
ભંડુરી જીએસસીએલ ફેક્ટરીએ જે લીઝની માગણી કરવામાં આવી છે એ અમારા બાજુના ખેતરોમાં જે ખેડૂતો છે એને નુકસાન કરતા છે અને જેની લોક સુનાવણી છે એ પ્રાઇવેટ જગ્યાએ રાખવામાં આવેલ છે, તો એ જગ્યા સત્વરે ફેરવવામાં આવે. કાયદાકીય રીતે પ્રાઇવેટ જગ્યામાં સુનાવણી રાખી ન શકાય. અને એમાં એવું બતાવે છે કે આ જગ્યા છે એ લીઝવાળી જગ્યા છે, એ સપાટ છે, ત્યાં અત્યારે એક વર્ષની અંદર લાખો ટનનું ખનીજ ચોરેલું છે, જેની સ્થળ તપાસ કરી અને પહેલાં તો એ પુરવાર કરવું પડે કે આ જગ્યા સપાટ છે કે નહીં, બરોબર. અને બીજા નંબરમાં એ થાય કે દેશ છે એ ખેતી પ્રધાન દેશ છે, ખેતી કરીને લોકોને આજીવિકા મળે છે, એ એના ઉપર તરાપ મારે એવી પરિસ્થિતિ ઊભી કરી. અમારા પાણીના સ્તર છે એ 60 જ ફૂટ કૂવાના છે, તો એ લીઝ છે અત્યારે નીર પાણી તો ત્યાં આવી ગયેલું છે, અત્યારે લીઝ ઉપર નીર પાણી પહોંચી ગયું ત્યાં સુધી તો આ લોકોએ ખોદી નાખેલું છે, તો એની યોગ્ય તપાસ કરી અને જગ્યા બદલવામાં આવે એવી અમારી માગણી છે. અત્યારે જુનાગઢ જીપીસીબીની ઓફિસે રજૂઆત કરવા આવ્યા કે અમારો યોગ્ય ન્યાય આપવામાં આવે.